પદ્માવતી કોમ્પ્લેક્સ ગાર્ડન સિટી તરફ જવાના માર્ગ પરથી ઝડપાયેલા 27,000 દારૂમાં વોન્ટેડ કાપોદ્રા બુટલેગરને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો. મહારાષ્ટ્રની દારૂ આપવા આવેલા ખેપીઓ 16 જાન્યુઆરીએ ઝડપાઈ ગયો હતો. પોલીસે 27,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. દારૂના જથ્થા કાપોદ્રાના અસલમ શાહને આપવાનો હતો. ગત 16 જાન્યુઆરીના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે મહારાષ્ટ્રથી એક ઈસમ બે થેલામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ કોસમડી ગામના પદ્માવતી કોમ્પ્લેક્સ ગાર્ડન સિટી તરફ જવાના માર્ગ ઉપર ઊભેલો છે. તેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને સ્થળ પરથી બાતમીના આધારે ઇંગ્લિશ દારૂના 35 નંગ બોટલ અને એક ફોન મળી કુલ કિંમત રૂપિયા 27,000ના વધુના મુદ્દામાલ સાથે નંદુરબારના વિશાલ પ્રકાશ ચૌધરીને ઝડપી પાડ્યો હતો. જ્યારે ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવનાર ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે જે તે વખતે મળેલા મોબાઈલ નંબર આધારે તપાસ શરૂ કરી ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું. જે નંબર આધારે પોલીસે અંતે કાપોદ્રા ગામની ઘંટી ફળિયામાં રહેતા અસલમ લાલાભાઈ શાહ ફકીર અંતે ઝડપી પાડ્યો હતો. અંતે તેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.